મા સ્વામીની પ્રેરણા સંવાદ શ્રેણીમાં આપ સર્વેનું સ્વાગત છે. આજનો વિષય છે નિર્દોષ હાસ્ય અને હળવાશ, આધ્યાત્મિક અને ધર્મસભર જીવનનો સાર. આજે આપણી સાથે ચર્ચા કરવા, વાર્તાલાપ કરવા પદ્મશ્રી SHAHBUDDIN RATHOD સાહેબ છે. SHAHBUDDIN Gujarati scholar, વિદ્વાન, આચાર્ય તો છે જ, પરંતુ નિર્મળ હાસ્યરસમાં તેઓ ભીષ્મ પિતામહ ગણાય છે. સત્યાસી વર્ષના યુવાન એવા SHAHBUDDINના હાસ્યમાં મૌલિકતા છે, શિષ્ટતા છે અને એની સાથે સાથે આધ્યાત્મિક તત્વજ્ઞાન પણ છે. તેમના હાસ્યમાં જીવનનું સત્ય છે. SHAHBUDDIN, મા સ્વામીની પ્રેરણામાં આપનું સ્વાગત છે.
નમસ્તે સાહેબ.
હસવું અને રડવું એ જીવનની સૌથી સહજ અભિવ્યક્તિ છે.
હાજી.
આ બે એવા વ્યવહાર છે કે જે માણસ મનુષ્યને જન્મથી જ શીખીને આવે છે. ફક્ત મનુષ્ય જ હસી શકે છે. આપણામાં નવરસની વાત કરવામાં આવેલી છે, એમાં એ નવરસમાં હાસ્યરસ બીજા પ્રકારનો છે. પરંતુ એક ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે રસને કોઈ સ્વરૂપ નથી, એ દેખાતો નથી, પરંતુ એની અભિવ્યક્તિ છે અને એ અનુભવાય છે. આપણે પણ એમ કહીએ છીએ કે હસે તેનું ઘર વસે, પરંતુ આજે જો જોવા જઈએ તો જીવનમાંથી નિર્દોષ હાસ્ય રસ ગાયબ થતો જાય છે. હળવાશ, મધુરતા અદૃશ્ય થવા લાગી છે. એક સમય એવો હતો કે આપણે હળવા ફૂલ હતા SHAHBUDDIN.
હાજી.
જીવનમાં પૈસા નહોતા, સગવડતા નહોતી, કાંઈ નહોતું, અને છતાં પણ આપણે જીવન માણતા હતા.
હમ.
આજે જીવનમાં પૈસા અને સગવડતા અનેક ગણી વધી ગઈ છે અને છતાં પણ એ જે જૂની મજા જે આપણે અનુભવતા હતા એ આપણે આજે અનુભવી શકતા નથી.
હાજી.
હસવું જો આજે આપણે શોધવા જવું પડે, હળવાશ મધુરતા જો આપણે આ શોધવા જવું પડે, તો એ આપણા જીવનની કરુણા છે. આપણે અનફોર્ચ્યુનેટલી આપણને ગમે કે ન ગમે, આપણે જીવન માણતા નથી, પણ આપણે જીવન પસાર કરીએ છીએ. તો SHAHBUDDIN, ચાલો આપણે શરૂ કરીએ આપની સાથેનો વાર્તાલાપ. મારો પહેલો પ્રશ્ન છે, નિર્દોષ હાસ્યરસ અને હળવાશ એટલે શું? એનું જીવનમાં મહત્વ કેટલું?
હાજી.
જીત પર હસતો રહ્યો અને હાર પર હસતો રહ્યો, ફૂલની શૈયાગણી અંગાર પર હસતો રહ્યો. આઈ મુસીબત એટલી જિંદા દિલીને દાદ દે, તે ધરી તલવાર તો હું ધાર પર હસતો રહ્યો.
વાહ.
કોઈના ઇકરાર કે ઇનકાર પર હસતો રહ્યો, જે મળ્યો આધાર તે આધાર પર હસતો રહ્યો. દીધા ફૂલો મળ્યા પથ્થર, તેને પ્રેમથી પારસ ગણી દાતાર પર હસતો રહ્યો. અને ભોમિયાને અન્યની સલાહ લેતો જોઈને દૂર જઈએ પાંગડી વણઝાર પર હસતો રહ્યો.
વાહ.
હાસ્યની વાત આવે એટલે આ સ્ટેજ શોને પંચાવન વર્ષ પૂરા થયા.
બરાબર.
આ છપ્પનમું વર્ષ છે, પણ પંચાવન વર્ષ પહેલાં એક એવી ધૂન મનમાં સવાર હતી કે મર્યાદાનો સ્તર ઊંચામાં ઊંચો રાખે, સહકુટુંબ સાથે બેસી અને માણી શકે એવું નિર્દોષ અને વિશુદ્ધ હાસ્ય સર્જો.
બરાબર છે. બરાબર છે.
આ એક ઉદ્દેશ. બીજી બાબત એ છે કે એમાં જીવતરની વાતો વણી લે. આલ્બર્ટ આઇન્સ્ટાઈનને એક યુવાન પત્રકારે પૂછ્યું, "Sir, what is the meaning of life?" સાહેબ, જીવનનો અર્થ શું છે? એટલે આલ્બર્ટ આઇન્સ્ટાઈને કીધું કે "Young man, life has no meaning at all." યુવાન, જીવનનો કોઈ અર્થ જ નહીં. એટલે નિરાશ થઈને હાલતો થયો. એને પાછો બોલાવ્યો અને આઇન્સ્ટાઈને કીધું કે "Young man, life has no meaning at all, but you can give meaning to your life."
Absolutely, absolutely.
જીવન અર્થહીન છે, પણ તમે જીવનને અર્થપૂર્ણ બનાવી શકો છો. અમે હાસ્યથી જીવનને અર્થપૂર્ણ બનાવ્યું. કોઈ જુદા જુદા ક્ષેત્રની વ્યક્તિઓ એની રીતે બનાવે. અને ત્રીજી વાત એ છે કે સત્યોને, જીવનના સત્યોને હળવાશથી રજૂ કરો. એક જણે મને પૂછ્યું કે સારા કામમાં થોડા પૈસા વાપરવા શું કરવું? મેં કે જેના ઉછીના લીધા એને દઈ.
વાહ.
સારામાં સારું કામ આ છે, પણ તમે શાંતિથી વિચારો તો એ વાત તો સાચી જ.
બરાબર છે.
પીપા પાપન કીજીએ પુણ્ય કિયા સો બાર, જો કિસી સે ના લિયા તો દિયા સો બાર.
બરાબર છે.
એટલે આ ઉદ્દેશ સાથે હું આવ્યો અને એમાં જ્યોતિન્દ્ર દવે તો હાસ્યના મહાન લેખક, ચિંતક, મર્મજ્ઞ જે ગણો, પરમાનંદ કાપડિયા હોલમાં મારો કાર્યક્રમ સાંભળવા આવ્યો.
હા,
સાંભળીને બહુ રાજી થયો. પછી મુરબ્બીની હેસિયતથી એણે મને સલાહ આપી કે તમે લખવાનું શરૂ કરો, જો લખશો નહીં તો તમારો વિકાસ નહીં રહે, વાતો એ નહીં રહેશે, ગામ બદલતા રહે.
બરાબર.
બહુ સાચી વાત હતી, પણ બહુ મોડો હું એનો અમલ કરી શક્યો. મનુભાઈ પંચોળી એટલે સમર્થ સાહિત્યકાર, દર્શક, ઝેર તો પીધા જાણી જાણી, એક આંબલા અને સણોસરા લોકભારતીમાં મારા કાર્યક્રમો રાખતો ત્યારે એમણે એક સલાહ આપી હતી કે હ્યુમરમાં રિયલાઇઝેશન થવું જોઈએ, રિએક્શન ન આવવું જોઈએ.
બરાબર છે.
હા, જે વાત કહેવી હોય એ તમે કહી શકો, પણ એનું રિએક્શન ન આવવું જોઈએ.
બરાબર.
એટલે એક કેસેટના રેકોર્ડિંગમાં સુંદરમ હતા. હવે અરવિંદ આશ્રમમાં રિયલ અરવિંદ ફિલોસોફીના બહુ મોટા અભ્યાસી, પણ નાનું બાળક હશે એમ ખડખડાટ. એમણે મને એવું કીધું હતું કે તમે બોલો છો એમાં ભરપૂર આનંદ છે, હવે સચ્ચે એક ઉમેરો એમ. એટલે મારો જે ઉદ્દેશ હતો એને પુષ્ટિ મળી એનાથી, કારણ કે આખરે even a tiny joke is a small revolution.
Yes,
તો આ રીતે મેં શરૂ કર્યું અને એ કહી દઉં ભેગા ભેગ કે મોટામાં મોટી પ્રેરણા મળી હોય તો મહાત્મા ગાંધીજીમાંથી.
બરાબર છે.
ગાંધીજીની બે વાત મેં આત્મસાત કરવો પ્રયાસ કર્યો છે કે મારામાં વિનોદ વૃત્તિ ન હોત તો મેં આત્મહત્યા કરી હોત, એક ગાંધીજીની વાત.
બરાબર.
અને બીજી વાત કે ગંભીરતા વગરનું હાસ્ય અને હાસ્ય વગરની ગંભીરતા બે વ્યર્થ છે. એટલે મારા હાસ્યમાં ગંભીરતા આવે, ગંભીરતામાં હાસ્ય પાછું. પત્રકારો પૂછે મને, તમારું નામ SHAHBUDDIN, અટક રાઠોડ, તો તમારી જાતિ કઈ? એટલે હું કહું નર જાતિ.
બરાબર.
પણ એમાં ઊંડી વાત એ છે કે મંદિર મસ્જિદ ગિરજા ઘર કો બાંટ લિયા ભગવાન કો, જમી આસમા કો ભી બાટા, મત બાટો ઇન્સાન.
બરાબર છે.
તો હિન્દી હે હમ વતન હે હિન્દોસ્તા હમારા. આ રીતે હાસ્ય સર્જવાનો અને રજૂ કરવાનો મેં પ્રયાસ કર્યો. અને હાસ્ય માટે હું મારા હાસ્ય માટે જણાવું તો my humour is the gift of God. ઈશ્વર દત્ત છે, માલિકની મહેરબાની છે અને કુદરતી બક્ષિસ છે. આમાં મારું મારી કોઈ વિશિષ્ટ પ્રયાસો નથી. હા, એક વાત છે કે મેં એને અમાનત તરીકે જાળવી અને લોકોને હસાવવામાં એનો સદુપયોગ કર્યો. અને એ આ પંચાવન વર્ષથી ચાલતો આ પ્રયાસ જ છે, છપ્પનમું વર્ષ છે.
બરાબર છે.
એટલે હાસ્ય માટે આટલી વાત મારી પૂરતી છે. આપ પૂછો.
આપે કહ્યું હમણાં જ કે બાળકનું હાસ્ય નિર્દોષ હોય છે અને એટલા માટે આપણને ગમે છે. બાળકનું હાસ્યમાં નિર્દોષતા હોય છે, કુતુલતા હોય છે અને સ્વાર્થવિહીન હોય છે, કોઈ પણ જાતનું એનું પ્રયોજન નથી હોતું. તો આપણે જ્યારે જૈનમાં ત્યારે આપણું હાસ્ય પણ બાળકનું જ હતું, તો એ હાસ્ય આપણે ગુમાવી ક્યાં દીધું?
હા હા, બાળકોની વાત છે ને, જ્ઞાન વગરના યોગી છે એ. કેવું મજાનું બાળપણ, કેવું નિખાલસ ભોળપણ, લાવ શોધી લવ ફરી, વેરી દવા શાણપણ. એટલે જે જિજ્ઞાસા, જે કુતૂહલ વૃત્તિ એનામાં હોય છે ને, એ જેમ મોટો થતો જાય, શિક્ષણ મેળવતો જાય, એમ ઓછી થતી જાય અને પછી પ્રૌઢ અવસ્થા, વૃદ્ધાવસ્થામાં લગભગ રહેતી નથી. પણ નિર્દોષ હાસ્યની વાત આવે છે ને, તો હ્યુમર is the, તમે હાસ્યનું એક બે ઉદાહરણ જ આપી.
હાજી,
એક પત્રકારે મને પૂછ્યું કે તમારા પત્નીના સ્વભાવ વિશે કંઈ કહી શકશો? મેં કીધું ના, હું ન કહી શકું, પણ હું સહનશીલ છું એવી તમે નોંધ કરજો.
બરાબર.
અબ્રાહમ લિંકન સેક્રેટરીને એક નોટ કરાવતો, તે એક બાઈ વચ્ચે કાંઈક ને કાંઈક બોલે, એટલે સેક્રેટરી કે સાહેબ આ કરકસા છે કોણ? લિંકન કે મારા પત્ની છે, મેરી ટોડ લિંકન. બોલો કે માફ કરજો સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. લિંકન કે નહીં નહીં, ભૂલ મારી થઈ છે, તમે કેમ માફી માંગો?
બરાબર છે,
આ હાસ્ય છે. અને બીજું એક મહિલા પત્રકારે મને પૂછ્યું, મને કે તમે તમારા પત્નીને ઘરકામમાં મદદ કરો છો? મેં કે ના, એ મને મદદ કરે.
બરાબર છે,
મને આ હેનરી ફોર્ડને પત્રકારોએ પૂછ્યું કે તમારું લગ્ન જીવન સફળ, ઉદ્યોગપતિ તરીકે સફળ, બે વાતને એક વાક્યમાં હાંકળીને કહી શકશો? એટલે ફોર્ડે કીધું કે હા, એક જ મોડેલને વળગી રહેવું.
બરાબર છે,
એટલે આ હાસ્ય છે. પછી હ્યુમર ને wit, satire, irony, parody, farce, buffoon, caricature, black humour, એનું વિશ્લેષણ કરો ત્યારે હાસ્ય નથી રહેતું. વ્યાકરણી હોય ને એ કાવ્યનો આનંદ ન માણી શકે એમ છે.
બરાબર.
એટલે આ આવું હાસ્ય. અને મેં કીધું એમ સહકુટુંબ હારે બેન માણી શકે એ જ એનું માપદંડ, એને લક્ષ્યમાં રાખી અને હાસ્યમાં ગંભીરતા આવે, ગંભીરતામાં પાછું હાસ્ય આવે, અને એમાં આમ સાહજિક રીતે ધર્મ છે, અધ્યાત્મ છે, એ એ વણાતું જાય.
હવે અધ્યાત્મ એટલે એક વાત કહ્યું, વિનોબાજી એમ કહેતા કે આનંદ પ્રાપ્ત કરવાનો પ્રયાસ ન કરો, પણ જે આનંદ મળે છે એને વિશુદ્ધ કરવાનો પ્રયાસ કરો. અને આ વિશુદ્ધિની પ્રક્રિયા છે ને એનું નામ જ અધ્યાત્મ.
બરાબર છે.
આ વિશુદ્ધિની જે પ્રક્રિયા છે એનું નામ જ અધ્યાત્મ છે. અને ઈશ્વરની પ્રાર્થના કરવી છે, પ્રભુને સ્તવન કરવું છે, પ્રભુનું ગોડની પ્રેયર કરવી જોઈએ, માલિકની ઇબાદત કરવી જોઈએ, આ અધ્યાત્મ છે. પણ પશ્ચિમ દિશામાં રહીને જ કરવી ઇબાદત, પૂર્વમાં રહીને જ કરવી, ચર્ચમાં જ રવિવારે કરવી, આ ધર્મ છે. જો આ ભાવના પછી જ્યારે જીવનમાં આવી જાય તો એ વ્યક્ત થવાની રીતો જુદી જુદી હોય. એટલે કબીર સાહેબ એમ કહેતા કે કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબકે ન્યારે ભયે પાની સબ મેં એક. એટલે જગતના જે પ્રધાન ધર્મો રહ્યા ને એને પોતપોતાની એક એક વિશેષતા હોય. એ કોઈ એક સદગુણ ઉપર ભાર મૂક્યો હોય, કોઈ બીજા ઉપર. દાખલા તરીકે ખ્રિસ્તી ધર્મની માનવતા છે, મુસ્લિમ ધર્મનો ભાઈચારો છે, હિન્દુ ધર્મની આધ્યાત્મિકતા છે. ભારતીય સંસ્કૃતિ મુજબ વૈદિક ધર્મ જે છે ને એની વિશેષતા આધ્યાત્મિકતા, બૌદ્ધ ધર્મની કરુણા છે, જૈન ધર્મની અહિંસા છે, જરથોસ્તી ધર્મની ન્યાયપ્રિયતા છે અને સ્વામિનારાયણ ધર્મની સર્વધર્મ સમન્વયની ભાવના. પણ મોટાભાગે થાય છે એવું કે તળેટીમાં બેઠા બેઠા માણસો આ રસ્તો ખોટો છે ને આ ખોટો છે, આ આમ જાય એટલે ખોટો, આ આની પર આવે એટલે ખોટો. પણ સત્યના માર્ગે સફર કરીને શિખર સુધી પહોંચો, કે પ્રેમના પંથે પ્રયાણ કરીને પહોંચો, કે કરુણાની કેડી કંડારીને ઉપર પહોંચો, ત્યારે તમને લાગે કે બધા રસ્તા ઉપર જ આવે.
પણ આપે જે કહ્યું કે બાળપણમાં એ નિર્દોષ હાસ્ય હોય છે, પણ જેમ જેમ એ મોટું થતું જાય છે એમ એ જે ખરેખર અભ્યાસ દ્વારા, જ્ઞાન દ્વારા જે એનો પોતાનો સ્વભાવ જાળવી રાખવો જોઈએ, એ અનફોર્ચ્યુનેટલી આ કમ્પેરિઝન ને કોમ્પિટિશનના વર્લ્ડમાં, જેને આપણે કહીએ કે હરીફાઈ અને સરખામણીની આ દુનિયામાં, એ પોતાનો મૂળ સ્વભાવ તો ભૂલી જાય છે.
હા હા
તો એને ખરેખર આપણે અભ્યાસ કહી શકાય? આપ તો આચાર્ય પદે આટલા વર્ષો રહેલા છો, તો ખરેખર આ જે વિદ્યા છે, આ જે જ્ઞાન છે, આ જે અભ્યાસ છે, એને ખરેખર અભ્યાસ કહી શકાય ખરું?
શિક્ષણ ક્ષેત્રે મારા આડત્રીસ વર્ષ ચાર મહિના ગયા. એમાં તેર વર્ષ હું શિક્ષક રહ્યો અને પચીસ વર્ષ હું હેડમાસ્ટર. પછી હાયર સેકન્ડરી આવી એટલે વળી પ્રિન્સિપાલ કહેતા. પણ એની એક બે વાત જ ખાલી કહી દઉં. એજ્યુકેશન શબ્દ જે છે ને, to educate means to bring out. Maharshi Arvind એમ કહેતા હો કે જગતમાં કોઈ કોઈને ભણાવી શકતો નથી, પણ એમાં જે કંઈ હોય એને બહાર લાવી શકાય છે.
બરાબર.
To educate means to bring out. એટલે એનામાં સત્ય હોય, પ્રેમ હોય, અહિંસા હોય, માનવતા હોય, સહિષ્ણુતા હોય, એને બહાર લાવવાની પ્રક્રિયા એનું નામ શિક્ષણ.
હમ
વ્યક્તિની ગુણવત્તાનું પ્રગટીકરણ એનું નામ શિક્ષણ.
બરાબર.
આ સ્વામી વિવેકાનંદજી આપેલી વ્યાખ્યા. ઇથી નહીં સાહેબ, એમની જ વ્યાખ્યા કે પૂર્ણતાનું પ્રગટીકરણ. આ રૂમ સ્વચ્છ છે, જો હવે આને સાફ કરવામાં આવ્યો હોય છે, આ રૂમ સાફ થઈ જાય, પોતું મરાઈ જાય, પછી છેલ્લે જે વધે ને એનું નામ સ્વચ્છતા છે.
બરાબર.
સ્વચ્છતા લાવવાની નથી હોતી, ઉપરથી કચરો સાફ કરવાનો હોય. સ્વાસ્થ્યની વ્યાખ્યા નથી હોતી, દર્દોની વ્યાખ્યા હોય. આ દેહમાંથી દર્દો દૂર થાય પછી જે પાછળ રહે એનું નામ સ્વાસ્થ્ય. તમારા જીવનમાંથી દરિદ્રતા જેદી દૂર થાય છે તેદી ધનિકતા જે છે, તવંગરપણું તમારું, એ વાંહે વધશે. એટલે જીવનમાંથી અધર્મ દૂર થાય વાંહે વધે એ ધર્મ જ છે.
આપણે આપણો પ્રશ્ન હતો કે જે જ્ઞાન આપણે આપીએ છીએ નાનકડા નિર્દોષ બાળકને, જે એનો મૂળભૂત સ્વભાવ છે, એ જ્ઞાન આપ્યા પછી એ જો સ્વાર્થી બની જાય, એ જો દુનિયાદારી સમજવા માંડે, તો ખરેખર એને જ્ઞાન કહી શકાય?
હા હા એમાં વાત એ છે કે માનવી ગમે એને વાંચે, ગમે એને સાંભળે, એ જીવે એની સમજણ પ્રમાણે.
ઓકે,
એટલે બાળકને તમે બધુંય ભણાવો, એને શિખામણ આપો કે જે કંઈક પાંચ હજાર વર્ષથી શિખામણ આપતા હોય સંતો, તો તો સમાજ સુધરી ગયો.
બરાબર.
એટલે એમ નથી થતું, એને સમજણ આવે ને એ મહત્ત્વનું છે. એટલે ભગવાન બુદ્ધ એમ કહેતા કે અસત્યને અસત્ય ઓળખ, અસત્ય તરીકે ઓળખો, સત્યને સત્ય તરીકે ઓળખો, તમારા હૃદયમાં ઝાંખો અને તમારી પ્રકૃતિને અનુસરો. જો એમાં હૃદયમાં ઝાંખવાની એને કીધી છે વાત, તો એ વાત એટલી જ છે કે એવા જીવનના પ્રસંગો મને કહો, when you are not able to take any decision in your life, follow your heart. Your heart is in left, but it is always right.
એટલે હૃદયને અનુસરવાનું કીધું. અને કોઈ સંતને, કોઈ ધર્મગ્રંથને, કોઈને અનુસરવાનું નહીં, તમારી પ્રકૃતિને અનુસરવાનું.
બરાબર છે.
એટલે બાળકને સમજાય તો એના જીવનમાં પરિવર્તન થાય, બાકી તમારે કહેવાથી ન થાય કે કંઈ વાંચી લેવાથી નહીં થાય. એ જીવશે એની સમજણ પ્રમાણે. એ સમજણ કેમ ડેવલપ થાય એ.